હે ગુરુ, ગુડ મોર્નિંગ. જમશો બધા મજામાં? વાગીએ તો સવારના આઠ અને હવે બધા લોકો નીકળે છે વડ સાવિત્રીનું વ્રતનું પૂજન કરવા માટે. તો અમે બી નહીં ધોઈને થઈ ગયા છે રેડી. અમારે બેઠા છે હાટુ, એ હજી નહીં ધોઈને રેડી થયા નહીં. એ રેડી થાય એટલે આપણે નીકળવાનું છે. કેવું હાટુ? જઈશું.
હા, આપણે જઈએ.
નહીં ધોઈને રેડી થઈ કે નહીં?
હા,
લે હેડો, હવે કેટલી વાર હવે તો? ચલો ફટાફટ.
અને લેવાનું
આવું તો છે સિલ્લુ ગોળિયામાં એ એ કરેલો. કેટલા વાગે નીકળવાના હાટુ?
સાત વાગે જવાનું હતું.
કાઢવા આવા હતી તમારે.
કેટલા વાગ્યા? સાડા આઠ થયા.
મમ્મી ઉડી જાય હે બાજુ.
તો ફાઇનલી રેડી થઈ ગયા છીએ જ્યોતિબેન, અમે અને પેલી રહી નંદુ. નીકળીએ છીએ બધા પૂજા પાઠ કરવા માટે. હું અંગાત એટલા માટે જઉં છું કે મારે વિડીયો શૂટ કરવાનો, બાકી મારી કોઈ જરૂર હા નહીં ત્યાં. તો ફાઇનલી મંદિરે અમે આવી ગયા છીએ અને નંદુ ત્યાં આગળ પૂજા કરવા જઈશે અને અમે જઈને થોડોક વ્યૂ બતાવીએ. નંદુ પૂજા શું કરે છે? આ બેઠા છે હનુમાન દાદાના ભગત. આ છીએ અમે.
પલાળું કંકુ.
શિવ અને બીજા ટેણિયા હેરાન કરતા હતા એટલે હું શિવ અને બધા ટેણીઓના ઘેર મૂકીને આવ્યો છું. અને હવે એકણા લોકો પૂજાની તૈયારી મતલબ ઓલમોસ્ટ પૂરી થવા આવી છે, તો પેલો દોરડો વેટવાની પ્રોસેસ ચાલુ છે, તો હવે તમને બતાવીએ. તો આપણે અહીંયા દૂર ઊભા છીએ, ત્યાં આગળ પૂજા ચાલી રહી છે અને આપણે અહીંથી વિડીયો શૂટ કરીએ છીએ. અત્યારે છે અમે ડેમઈ ગામમાં, મારી સાસરીમાં બાયડ. અમે ડેમઈના હોય અને આ મંદિર જોયેલું હોય કે આ કયું મંદિર છે તો ફટાફટ કોમેન્ટ કરો. અમે ડેમઈમાં આ મંદિરે પૂજા કરવા આજે આવ્યા છીએ. ફાઇનલી જે આપણા જેના કારણે વાંકણા આટલા લોબા થયા એ પગ ધોવાની પ્રથા આવી ગઈ છે અને આ પગ ધોઈને પાણી પી આ લોકો અમે તમને બતાવીશું.
માસી તો કેમ નહીં હળગાય? એકલી એકલી કરી તે હળગાય ને.
હું
ખાડકા મેલી પગ ધોવાના પેલા મારા.
હા, પગ તમારા લોકોને ધોવાના,
પણ પાક તો થોડાક જ આજે જો વ્યવસ્થિત ધોઈને બેઠા હાવ જમ કરે, પણ આમ ધોઈને આવીને ચપ્પલ પહેરીને જા.
પણ પગ અમે ધોઈએ તો તમે પછી ધો.
એ તો પછી પાછું તું ધોન જા ને ત્યારે ઉભો થા.
પછી કઈ વિડીયો પતો.
આમ મસ્તી ના કર, મસ્તી જેવું નહીં બકા.
આ દીવો લીજો.
જો આ પૂજા કરવા જવાનું.
માનું રોવું છું.
ઓ હવે રો ખબર પડે રો.
મમ્મી મમ્મી
દીવો પ્રગટાઈ દીધો છે અને હવે આપણી આરતી ઉતરશે.
શું લેવા ત્રાસ છે ત્રાસ. આવું કોણે શીખવાડ્યું?
શીખો. હા,
લે બેરા એને
જીરો જીરો
હાથ દને મુધી મળે અને ખાલી ગુસ્સો ના કરે અને શાંત રે મહાદેવ.
હા, આની આ થાળીમાં ખાવાનું, આની આ થાળીમાં પીવાનું.
શી ખબર.
ચાલુ કરો હેડો. હા, એમ
એ પેલા ચાલુ તો કર.
કરે.
પેલું કંકુ એવું તો થોડું આપ.
આ તમે ખાલી અંગૂઠો એકલો જ જવાનો.
આ જો ગુલાલ વાળું તો નાખ, ચોખા નાખ તાર બા.
ફરી જ વળી ઉતાવળ.
એને બુદ્ધિ નહીં.
જોતી તને હું આ વિડીયો બતાવે કોક દાડો તું પાવર કરે ને દાડો વાત.
આ એ આ દૂધ વાળું.
હા હા, વિડીયો આવી ગયો.
અમે હવે થોડા રાજી થઈ ગયા. ખાલી જી પટાણ મારી.
એ બીજી કાયદેસર બીજી લે હવાનો.
એ એવું ના, વિડીયો એવું ના કરાય એવું ના. અડો ના.
એ આય બીજી
તો પીવડાવો એ પછી સ્ટાર્ટિંગ.
આવા દેવ ફાઇનલ. પીધું પીધું બધા આ પીધું કાયદેસર.
લ્યો, હવે પીવડાવશું.
ઓને બી પીધું. વાવ.
બસ ફોટો પાડો, ફોટો પાડો એવું.
હા, પાણી પીઓ, બધું પી જાય.
બસ બસ બસ, પેલા છોકરા ઉઠાવવા લેવા મની સાહેબ.
તો ફાઇનલી અમે લોકો આવ્યા છીએ બજારમાં અને નંદુને પાછા કાલે આવ્યા હતા, પણ મેળ પડ્યો નહીં બ્યુટી પાર્લરનો. આજે તેઓ અમે ઉમિયા બ્યુટી પાર્લર દેખાય ત્યાં ગયા છે હાઈબ્રો કરાવવા. અમે જઈએ છીએ પૂજારા મોબાઈલ શોપમાં. અમારા હાટુના ટીવી લેવાની છે, તો જોઈએ સારી સેટ થાય તો લઈ લઈએ. એક જગ્યાએ ટીવી જોઈને આવ્યા છીએ, સેટ થયું નથી, તો હવે જઈએ છીએ બીજી જગ્યાએ જોવા. જોઈએ અહીં સેટ થઈ શક નહીં. હા, છે દુકાન. તો ફાઇનલી અમે આવી ગયા છીએ હાઉસફુલ ફાઈવ મૂવી જોવા માટે. આખી ટીમ પાછળ ઊભા છે. અમારા હાડુ હાળી અને બીજા એક નાનો હાડો છે, એમના નામ છે શૈલેષજી. એમના લગ્ન કારણ બાકી ચોક છોકરી ગજ્જો હારી હોય તો.
હેડો લે હેડો.
તો આવી ગયા છીએ ભાઈ, અમે જઈએ છીએ અમે ફટાફટ અંદર મૂવી જોવા માટે.
અક્ષય કુમાર એન્ટ્રી ચલા રે.
ये उभो रे, ये टू पीस अलाउड नहीं है इधर. तो इसमें से फिर।